જામનગરમાં ફૂલડોલ ઉત્સવમાં દ્વારકામાં જતા પદયાત્રીઓ માટે દ્વારકા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ દ્વારકા કેમ્પમાં સેવાભાવીઓ દ્વારા તન, મન અને ધનથી સેવાઓ કરવામાં આવે છે. કાઠિયાવાડમાં કોકદી ભૂલો પડે ને ભગવાન તને સ્વર્ગે બોલાવું સાંભળાવી આપણી જૂની કહેવત છે અને કહેવત પર સૌરાષ્ટ્રની મહેમાન ગતિને વખાણવામાં આવી છે. ત્યારે મહેમાન ગતિની આ ઉજવણી પરંપરાના દર્શન આજે પણ સૌરાષ્ટ્ર અને ખાસ હાલારમાં થાય છે. તો હાલ ફૂલડોલ ઉત્સવ ઉજવવા લોકો પગપાળા દ્વારકા જઈ રહ્યા છે, ત્યારે આ લોકોને ભાવથી જમાડવામાં આવે છે, જેમાં વૃદ્ધો અને બાળકો ઠેર ઠેર સેવા આપી રહ્યા છે. ત્યારે જામનગર નજીક રાવલસર પાટિયા પાસે જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ નયનાબેન રણછોડભાઈ પરમાર અને તેમના પરિવાર દ્વારા દ્વારકાધીશ કેમ્પ છેલ્લા 15 દિવસથી ચલાવવામાં આવે છે, 15 વર્ષથી ચલાવવામાં આવે છે અને આ કેમ્પમાં પદયાત્રીઓ માટે તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. આ કેમ્પમાં ભોજન પ્રસાદી, નાસ્તો, આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સ તેમજ મેડિકલની સેવા ઉપલબ્ધ હોય છે. તો શ્રદ્ધાળુઓ, ભક્તો દ્વારકાધીશ કેમ્પમાં આવે અને અહીં રાત્રિ રોકાણ કરી અને ભોજન પ્રસાદી લઈ અને ધન્યતા અનુભવતા હોય છે.
ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ એટલે કે દ્વારકા. દ્વારકાની અંદર મુખ્યત્વે બે જ તહેવારો મનાવવામાં આવતા હોય છે, એક જન્માષ્ટમી અને બીજો હોળાષ્ટક એટલે કે ફૂલડોલ ઉત્સવ. ફૂલડોલ ઉત્સવની અંદર દૂર દૂરથી પદયાત્રીઓ ચાલી અને દ્વારકાધીશના દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે જામનગર શહેર તેમજ આસપાસના વિસ્તારના જે લોકો છે, સેવાભાવી સંસ્થાઓ છે, તેમના દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવતી હોય છે. ત્યારે ખાસ દર વર્ષની જેમ એટલે કે અંદાજે 15થી 20 વર્ષ થયા આમરા ગામના જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ નયનાબેન રણછોડભાઈ પરમાર અને એમના પરિવાર દ્વારા આ કેમ્પ કરવામાં આવતો હોય છે. ત્યારે સરમતના પાટિયા પાસે દર વર્ષે આ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે અને એ કેમ્પની અંદર તમામ જાતની સેવાઓ પૂરી પાડવામાં આવતી હોય છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ કેમ્પની અંદર પગપાળા જતા પદયાત્રીઓ માટે ખાસ ભોજન પ્રસાદીની વ્યવસ્થા હોય છે અને તેમાં સ્વાદિષ્ટ ભોજન પણ પીરસવામાં આવતું હોય છે અને આપણા કાઠિયાવાડનું જે મેનુ હોય છે એ પ્રમાણે ખાસ ભોજન પીરસાતું હોય છે, જેમાં લાડવા, મોહનથાળ, ભજીયા તેમજ ખીચડી, કઢી તમામ જે પ્રકારની જે વાનગીઓ છે તે પીરસવામાં આવતી હોય છે અને સેવાભાવી લોકો દ્વારા સાથે સેવાઓ પણ પૂરી પાડવામાં આવતી હોય છે. અને હાલ આ કેમ્પની અંદર હજારોની સંખ્યાની અંદર પદયાત્રીઓ આ કેમ્પનો લાભ લેતા હોય છે. ત્યારે ખાસ આ કેમ્પમાં જામનગર જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ નૈનાબેન પરમાર છે. તેઓ અને તેમના પરિવાર દ્વારા આ કેમ્પ ચલાવવામાં આવતો હોય છે. ત્યારે નૈનાબેન પરમાર આપણી સાથે છે. નૈનાબેન, આ કેમ્પ આપ કેટલા વર્ષોથી આ કરો છો?
આ કેમ્પ અમે સતત 15 વર્ષથી આ કન્ટિન્યુ કરી છે અને અમારા કેમ્પમાં સંપૂર્ણ વ્યવસ્થા છે. સવારના નાસ્તો હોય છે, બપોરના જમણવાર હોય છે, સાંજે વાળું હોય છે, જે ગામડાના લોકો કે કોઈ બી ખાઈ શકે. ખીચડી, રોટલો, શાક, સંભારો બધી વ્યવસ્થા કરવામાં આવી છે. અમારા કેમ્પમાં સંપૂર્ણ વ્યવસ્થા હોય છે. કોઈને સૂવું હોય તો એના માટે ગાદલાની પણ વ્યવસ્થા છે અને મેડિકલની સુવિધા બી ઉપલબ્ધ છે કે કોઈને A to Z કોઈ બી બીમારી થાય તો બધી દવા અહીંયાથી મળી રહે છે અને કોઈના પગ દુખતા હોય તો એના બી સારવાર થઈ શકે એવી વ્યવસ્થા અમે અહીંયા રાખી છે અને સંપૂર્ણ વ્યવસ્થા છે એમ.
નૈનાબેન, આ કેમ્પ સેવાનો કેમ્પ છે, કેટલા વર્ષોથી ચલાવો છો તમે?
અમે આ કેમ્પ સતત 15 વર્ષથી આ ચલાવી છીએ અને અમારા ગામના લોકોએ અમને એટલો સપોર્ટ કરે છે. અમે લોકોને આમંત્રણ આપીએ છીએ તો આખું ગામ અહીંયા આવે છે અને સેવાના ભાવથી જ અમે આ કાર્ય કરીએ છીએ. આમાં કોઈ નાત જાતનો ભેદભાવ રાખવામાં નથી આવતા. બધા હળી મળીને પરિવારની જેમ આ કેમ્પનું કાર્ય પૂર્ણ કરીએ છીએ.
નૈનાબેન, આ કેમ્પ કેટલા દિવસ ચલાવો છો અને આ કેમ્પની અંદર કેવી કેવી ભોજન સામગ્રી છે તે પીરસવામાં આવતી હોય છે?
આ કેમ્પ અમે 5થી 6 દિવસ, જેટલા જે રીતના માણસો દેખાય કે આજે વધારે આવ્યા તો 6 દિવસવાળા 7 દિવસ બી કન્ટિન્યુ ચાલુ રાખીએ છીએ. અને ભોજન તો જે આપણે ઘરે બનાવી છીએ એવી રીતના જ બનાવી છીએ. એમાં કાંઈ કેમિકલ કે એવું કાંઈ નાખતા નથી. જેવું આપણે ઘરે જમીએ છીએ એવું જ બનાવી છીએ.
આ કેમ્પની અંદર બેઠક વ્યવસ્થા કેવી હોય છે સુવા માટે અને બહેનો માટે, ભાઈઓ માટે કેવી કેવી અંદર વ્યવસ્થાઓ રાખવામાં આવી છે?
આ કેમ્પમાં લેડીસોને માટે ટોયલેટ, બાથરૂમ, કોઈને નાહવું હોય, ધોવું હોય એના માટે બધી વ્યવસ્થા છે અને સાંજે સૂવું હોય તો ગાદલાની વ્યવસ્થા બી હોય છે, એ આરામથી સૂઈ શકે.
શું કહેશો, આટલા વર્ષથી આ સેવા કરો છો તો આપને કેવું ફિલિંગ થાય છે?
સેવાનું કાર્ય તો ભગવાન વર્ષો વર્ષ કરાવે એવી અમારી ઈચ્છા છે. બાકી તો દ્વારકાધીશ અમને જેટલા ટાઈમ કરાવે એટલા ટાઈમ આ કેમ્પ કરવાની ઈચ્છા છે.
તો જે રીતના જોયું કે હાલ આમરા ગામના જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને એમના પરિવાર દ્વારા આ કેમ્પ ચલાવવામાં આવતો હોય છે, ત્યારે તેમના જે બીજા સદસ્ય છે રતિલાલભાઈ પરમાર, એમની સાથે આપણે વાત કરીશું. રતિલાલભાઈ, આ કેમ્પ કરો છો તો શું કહેશો, એક સેવાનું આપને માધ્યમ મળ્યું છે?
સેવાનું બહુ જ સારું. અમને તો અમે એમ અહેસાસ થાય છે કે અમારા ભાગ્ય ખુલી ગયા હોય એવો અહેસાસ થાય છે.
આ કેમ્પની અંદર કેટલા લોકો સેવા પૂરી પાડવામાં આવતા હોય છે? આજુબાજુના ગામડામાંથી કોઈ લોકો સેવા આવે છે?
આ આજુબાજુ નહીં પણ મારા આમરા ગામના આખું ગામ ખડે પગે સેવા કરવા આવતા હોય છે.
કેટલા વર્ષથી આ કેમ્પ ચલાવો છો?
15 વર્ષથી આ ચલાવી છે.
અને રસોડાની અંદર કેવી રીતના વાનગીઓ અને કેવી રીતના તૈયારી કરવામાં આવતી હોય છે?
રસોડાની અંદર ગામના સ્વયંસેવકો આવી અને રસોઈ કરતા હોય છે. શાક, મીઠાઈઓ, સંભારા, ખીચડી બધું.
તમારા કેમ્પની અંદર આ વર્ષે કેટલા લોકો પદયાત્રીઓ અહીંયા ઉતારો લીધો અને ભોજન પ્રસાદી લીધી, અંદાજે કેટલા લોકોએ?
અંદાજે મેં આઈસ્ક્રીમ છે ને સાહેબ, 15થી 20 હજાર આઈસ્ક્રીમ વેચી છે, એટલે મારા હિસાબે 15થી 20 હજાર માણસ પ્રસાદ લીધો હોય.
તો જે રીતના જોયું કે આ કેમ્પની અંદર હજારોની સંખ્યાની અંદર પદયાત્રીઓ કેમ્પમાં આવે છે અને કેમ્પની અંદર તમામ જે સુવિધાઓ છે તેમનો ભરપૂર લાભ લે છે. CN24 news, Sanjay Mardaniya, Jamnagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.